90 વર્ષના લાંબા અંતરાળ પછી આજે શરદ પૂર્ણિમાનો ચંદ્ર આકાશમાં ઉદય થશે. જી હા મિત્રો, આ દિવસે માતા લક્ષ્મીની અપાર કૃપાથી 12 રાશિઓમાંથી 6 રાશિઓના લોકોનું ભાગ્ય એવું ચમકશે કે તેઓ ધન સંપત્તિથી ભરપૂર થઈ જશે અને આ રાશિઓના વ્યક્તિઓના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ શરદ પૂર્ણિમાના દિવસે એક દુર્લભ અને અત્યંત શુભ યોગ, જેને મહાલક્ષ્મી યોગ કહેવામાં આવે છે, તે બની રહ્યો છે. જી હા મિત્રો, આ યોગના પ્રભાવથી આ 6 રાશિઓના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ધનની દેવી માતા લક્ષ્મી આ દિવસે આ રાશિઓના ઘરોમાં પધારશે, જેનાથી તેમના જીવનની તમામ મુશ્કેલીઓ, દુઃખો, આર્થિક તંગી અને પરેશાનીઓ દૂર થઈ જશે અને આ રાશિઓના લોકોના જીવનમાં અપાર ખુશીઓ, સમૃદ્ધિ અને આનંદનો સમુદ્ર ઉભરાશે. જી હા મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે શરદ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના કારણે ધનવાન થશે? હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિઓના લોકોનું ભાગ્ય એટલું ચમકશે કે તેમને ધનવાન બનતા કોઈ પણ તેમને રોકી શકશે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 6 નસીબદાર રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને આ વિડીયોને વચ્ચે છોડશો નહીં, કારણ કે આ માહિતી આ રાશિઓના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો શરૂ કરીએ. પણ સૌથી પહેલા એક નાની વિનંતી છે કે જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત છે તેઓ આ વિડીયોને તરત જ એક લાઈક કરો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા જ મળી શકે. અને આ વિડીયોને તમારા મિત્રો, પરિવારજનો અને સગા સંબંધીઓ સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ આ શુભ સંદેશથી લાભ લઈ શકે. મિત્રો, સનાતન ધર્મમાં પૂર્ણિમાની તિથિનું ખૂબ જ મહત્વ છે. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. જી હા મિત્રો, આ દિવસે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે શ્રી સત્યનારાયણની કથા અને પૂજાનું આયોજન થાય છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની આરાધનાથી જીવનમાંથી ગરીબી દૂર થાય છે, આર્થિક સમસ્યાઓનો અંત આવે છે અને જીવનમાં સમૃદ્ધિ, ખુશીઓ અને શાંતિનો સંચાર થાય છે. તેમજ ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે વિધિવત વ્રત અને પૂજા કરવાથી જીવન આનંદથી ભરપૂર બને છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા ઉપાસક પર વરસે છે.
જેનાથી જીવનની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જી હા મિત્રો, હવે વાત કરીએ તે 6 રાશિઓની જેમના પર આ શરદ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના શુભ સંયોગથી અપાર ધનલાભ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થશે. આ રાશિઓના લોકોનું ભાગ્ય એવું ચમકશે કે તેઓ કરોડપતિ ધનવાન થશે અને તેમના જીવનમાં ખુશીઓનો ખજાનો આવશે. જી હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિઓના લોકોના જીવનમાં માતા લક્ષ્મી સ્વયં પધારશે અને તેમની જોડી સુખ સમૃદ્ધિથી ભરી દેશે. તો ચાલો જાણીએ કઈ છે આ 6 ભાગ્યશાળી રાશિઓ જેમના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધનની દેવી તરીકે ઓળખવામાં આવે છે. સનાતન ધર્મના પવિત્ર ગ્રંથો અને પુરાણોમાં એવું વર્ણન છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા થઈ જાય તેના ઘરમાં ક્યારેય ધન, વૈભવ કે સમૃદ્ધિની કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી એક જગ્યાએ લાંબો સમય ટકી શકતી નથી. આ જ કારણે માનવ જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ આવતા રહે છે. જી હા મિત્રો, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ પ્રકારના ઉપાયો, પૂજાપાઠ અને ધાર્મિક કાર્યો કરે છે. ધનની દેવીને ખુશ કરવા માટે લોકો અનેક પ્રયાસો કરે છે, જેથી તેમના જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશીઓનો વરસાદ થાય. અને આજના આધુનિક યુગમાં માનવ જીવન અનેક પડકારો અને મુશ્કેલીઓથી ઘેરાયેલું છે, જેમાં સૌથી મોટું કારણ છે આર્થિક સમસ્યાઓ. ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિ પણ આપણા જીવનમાં મોટો ફેરફાર લાવે છે. જી હા મિત્રો, આ જ કારણે લોકો હંમેશા પોતાના ભવિષ્ય વિશે જાણવા માટે ઉત્સુક રહે છે. આ વખતે શરદ પૂર્ણિમાના દિવસે બની રહેલો મહાલક્ષ્મી યોગ એક એવો દુર્લભ સંયોગ છે, જેમાં માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ છે. આ રાશિઓના લોકો પર માતા લક્ષ્મી બંને હાથ વડે ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ કરશે. ગ્રહોની ચાલનું માનવ જીવનમાં અત્યંત મહત્વ છે. તેમની ગતિવિધિની સીધી અસર આપણા રોજિંદા જીવન, કાર્ય, વ્યવસાય અને આર્થિક સ્થિતિ પર પડે છે. ક્યારેક ગ્રહોની શુભ સ્થિતિ આનંદ આપે છે તો ક્યારેક પડકારો લાવે છે. આ વખતના મહાલક્ષ્મી યોગના શુભ સંયોગથી આ 6 રાશિઓના લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થશે. જી હા મિત્રો, આવો દુર્લભ સંયોગ જીવનમાં ભાગ્યે જ આવે છે, જેમાં માતા લક્ષ્મી આ રાશિઓના લોકોના જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને સફળતાનો ખજાનો ભરી દેશે. હવે ચાલો જાણીએ આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે.
પ્રથમ રાશિ છે કન્યા. તો કન્યા રાશિના વ્યક્તિઓ, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં એક વિશાળ પરિવર્તન લાવવા જઈ રહી છે. જી હા મિત્રો, તમારો સમય અત્યંત અનુકૂળ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનની પ્રાપ્તિ થશે. વિવિધ પ્રકારના ધનલાભના અવસરો તમારી સામે આવશે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પધારશે. તમારું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. ટૂંક સમયમાં તમે તમામ મુશ્કેલીઓને પાર કરીને સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. જે લોકો વેપાર કરે છે તેમના વ્યવસાયમાં નફો થશે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન કે પગાર વધારા જેવા આનંદકારક સમાચાર મળશે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ખજાનો આવશે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. બીજી રાશિ છે મેષ. તો મેષ રાશિના વ્યક્તિઓને જણાવી દઈએ કે આ શરદ પૂર્ણિમાના દિવસે તમારી કુંડળીમાં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. જી હા મિત્રો, આ દુર્લભ યોગના કારણે તમારો સમય અત્યંત શુભ અને સફળ રહેશે અને ટૂંક સમયમાં તમે એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનને નવી દિશા આપશે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુવિધાઓની કોઈ કમી નહીં રહે. હા મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં લાભ થશે. વેપાર કરનારાઓનો વ્યવસાય ઝડપથી આગળ વધશે. જે લોકો નોકરી કરે છે અથવા નોકરીની શોધમાં છે તેમની ઈચ્છા પૂર્ણ થશે. નોકરીમાં પ્રમોશન, પગાર વધારો કે નવી તકો મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ સુખ પણ પ્રાપ્ત થશે. હા મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે. ત્રીજી રાશિ છે કુંભ. તો કુંભ રાશિના વ્યક્તિઓ, આ શરદ પૂર્ણિમા પર માતા લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે. જી હા મિત્રો, તેમની કૃપાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થશે. તમને ધનલાભના અનેક અવસરો મળશે. ટૂંક સમયમાં તમે નવું કાર્ય શરૂ કરી શકો છો, જેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. વેપાર કરનારાઓનો વ્યવસાય દિવસે બમણો અને રાતે ચારગણો વિકાસ કરશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરીનું સપનું જુએ છે તેમનું સપનું ટૂંક સમયમાં પૂરું થશે. તમારા વર્ષો જૂના અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે.
ચોથી રાશિ છે તુલા. તો તુલા રાશિના વ્યક્તિઓ, તમને જણાવી દઈએ કે આ પૂર્ણિમા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. જી હા મિત્રો, તમને અપાર આર્થિક લાભ થશે. તમારી પહેલાની મહેનતનું ફળ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી ક્ષમતા દેખાશે. તમારું જીવન એક નવા આયામમાં પ્રવેશ કરશે. વેપાર ઝડપથી આગળ વધશે. સમાજમાં તમારું સન્માન વધશે. મિત્રો અને પરિવારનો પૂરો સાથ મળશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓને આ સુખ પણ મળશે. તુલા રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. પાંચમી રાશિ છે મકર. તો મકર રાશિના વ્યક્તિઓ, માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રીતે વરસી રહી છે. જી હા મિત્રો, તમને અત્યંત વધુ ફાયદો મળશે. તમારા જીવનમાં વિજયોનો દોર શરૂ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તમારું મન અભ્યાસમાં લાગશે. નોકરીમાં પ્રમોશન કે પગાર વધારાની શક્યતાઓ છે. વેપારમાં નફો થશે. સંતાન પ્રાપ્તિના શુભ યોગ પણ બની રહ્યા છે. મકર રાશિના લોકો, સમય તમારી તરફેણમાં છે. ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. છેલ્લી રાશિ છે વૃષભ. તો વૃષભ રાશિના વ્યક્તિઓ, માતા લક્ષ્મી તમારા જીવનમાં એક મોટું પરિવર્તન લાવવા જઈ રહી છે. જી હા મિત્રો, તમારો સમય અત્યંત શુભ રહેશે. ધનલાભના અનેક અવસરો તમારી સામે આવશે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પધારશે. તમે તમામ મુશ્કેલીઓને પાર કરીને સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપારમાં નફો થશે. નોકરીમાં આનંદકારક સમાચાર મળશે. વૃષભ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, આ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ કન્યા, મેષ, કુંભ, તુલા, મકર અને વૃષભ, જેમના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે. જી હા મિત્રો, આ રાશિઓના લોકો ધનવાન થશે. તેમના જીવનમાં ખુશીઓનો ખજાનો આવશે. જી હા પ્રિય મિત્રો, આ શરદ પૂર્ણિમાના દિવસે આ રાશિઓના લોકોને અનેક લાભના અવસરો મળશે. તેમનું ભાગ્ય ચમકશે. તેથી આ શરદ પૂર્ણિમા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરો અને આ દુર્લભ સંયોગનો પૂરો લાભ લો. અને મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. તમારા પરિવાર અને મિત્રોને આ માહિતી જણાવો, જેથી તેઓ પણ આ શુભ સંદેશથી લાભ લઈ શકે. અને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ જયકાર જરૂર કરજો. જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.